અમરેલીના વડિયા ખાતે કોંગ્રેસના નેતાઓ પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત અને સત્યમ મકાણીએ ખેડૂતલક્ષી માંગણીઓ સાથે ખેડૂત બચાવો સત્યાગ્રહનો પ્રારંભ કર્યો છે. ઉગેલી મગફળી અને કોટા ફૂટેલા કપાસના પાક સાથે બળદગાડા અને રેલી સ્વરૂપે મામલતદાર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું હતું. પરેશ ધાનાણીએ વીઘા દીઠ રૂપિયા પચાસ હજાર સહાય અને ખેડૂતોના દેવા માફ કરવાની માંગ કરી છે. ખેડૂતોએ દેવા માફ કરોના સૂત્રોચ્ચાર કર્યા હતા.
તો આજે વાત કરજો ને.
કાર્યક્રમના ભાગરૂપે સહાય પેકેજની જે વાતો ઊભી થઈ રહી છે ગુજરાતની અંદર, મારા જાહેર જીવનની સાથે મને જ્યારથી સાંભળે છે, એટલે કે પિસ્તાલીસ વર્ષની ઉંમર, એટલે પંદર વર્ષની ઉંમરથી બધું યાદ હોય, ક્યારે એટલો મોટો ફટકો ખેડૂતો નથી લાગ્યો. ખેડૂતોનો તૈયાર પાકની અંદર બધી મજૂરી, બિયારણ, ખાતર, દવાઓ બધા જ ખર્ચાઓ થઈ ગયા હતા. સીધો પાક ઘર સુધી લાવવાની તૈયારી હતી ત્યાં સુધીના ખર્ચાઓ થયા હતા. પેકેજ નહીં, ખેડૂતના દેવા માફ કરવા જરૂરી છે, ખેડૂતને ઊભા કરવા જરૂરી છે. આજે દેશની અંદર સૌથી મોટી કોઈ રોજગારી આપતું હોય તો ખેડૂત આપે છે. ખેડૂતના ખેતરમાં દસ વીઘા જમીન હોય તો પાંચ ઘરના ભરણ પોષણ હાલતા હોય છે. કંપનીઓની અંદર અનાજ નથી પાકતું. આ દેશની અંદર કંપનીઓના ઓગણીસ ઓગણીસ લાખ કરોડ દેવા માફ થતા હોય, કોંગ્રેસ સમયની અંદર બોતેર હજાર કરોડના મનમોહનસિંહે દેવા માફ કર્યા હોય, તો ત્રીસ વર્ષથી સત્તા ભોગવતી અહીંયાની સરકારને વિનંતી કરી કે કોઈ વાત નહીં, ફક્ત ખેડૂતના દેવા માફ કરો, વધારાની વાતો બંધ કરો. એ વાત સાથે તાલુકા તાલુકે અમે જવાના છીએ. ખેડૂતોની વ્યથાને સમજી અને સરકારને ઢંઢોળવાનો અને જગાડવાનો પ્રયત્ન કરીએ. કાર્યક્રમના ભાગરૂપે સહાય પેકેજની જે વાતો ઊભી થઈ રહી છે ગુજરાતની અંદર, મારા જાહેર જીવનની સાથે મને જ્યારથી સાંભળે છે, એટલે કે પિસ્તાલીસ વર્ષની ઉંમર, એટલે પંદર વર્ષની ઉંમરથી બધું યાદ હોય, ક્યારે એટલો મોટો ફટકો ખેડૂતો નથી લાગ્યો. ખેડૂતોનો તૈયાર પાકની અંદર બધી મજૂરી, બિયારણ, ખાતર, દવાઓ બધા જ ખર્ચાઓ થઈ ગયા હતા. સીધો પાક ઘર સુધી લાવવાની તૈયારી હતી ત્યાં સુધીના ખર્ચાઓ થયા હતા. પેકેજ નહીં, ખેડૂતના દેવા માફ કરવા જરૂરી છે, ખેડૂતને ઊભા કરવા જરૂરી છે. આજે દેશની અંદર સૌથી મોટી કોઈ રોજગારી આપતું હોય તો ખેડૂત આપે છે. ખેડૂતના ખેતરમાં દસ વીઘા જમીન હોય તો પાંચ ઘરના ભરણ પોષણ હાલતા હોય છે. કંપનીઓની અંદર અનાજ નથી પાકતું. આ દેશની અંદર કંપનીઓના ઓગણીસ ઓગણીસ લાખ કરોડ દેવા માફ થતા હોય, કોંગ્રેસ સમયની અંદર બોતેર હજાર કરોડના મનમોહનસિંહે દેવા માફ કર્યા હોય, તો ત્રીસ વર્ષથી સત્તા ભોગવતી અહીંયાની સરકારને વિનંતી કરી કે કોઈ વાત નહીં, ફક્ત ખેડૂતના દેવા માફ કરો, વધારાની વાતો બંધ કરો. એ વાત સાથે તાલુકા તાલુકે અમે જવાના છીએ. ખેડૂતોની વ્યથાને સમજી અને સરકારને ઢંઢોળવાનો અને જગાડવાનો પ્રયત્ન કરીએ છીએ.
Ready ready.